આજે શ્રી કૃષ્ણ જન્મોત્સવના પવિત્ર દિવસે શહેરમાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. દેશભરમાં આજે જન્માષ્ટમી પર્વની ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. એવામાં સુરતના વરાછા વિસ્તારમાં પણ ઠેર ઠેર શ્રદ્ધાભેર કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. લાખો ભક્તોએ નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના ગગનભેદીનાદ સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ એટલે કે જન્માષ્ટમીએ રાત્રે બાર વાગે ભગવાન શ્રી કૃષ્ણના પાંચ હજાર બસો ને બાવનમાં જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેને લઈને સુરતમાં માત્ર મંદિરો જ નહીં પરંતુ અલગ અલગ સોસાયટીઓના ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ભક્તિભાવ સાથે મનાવવામાં આવ્યો હતો. નાના નાના બાળકોએ રાધાકૃષ્ણનું સ્વરૂપ ધારણ કરીને સૌનું મન મોહી લીધું હતું. સુરતના દરેક મંદિરોમાં તથા લોકો દ્વારા રંગબેરંગી ઝૂલા, લાઇટિંગ અને ફૂલોથી સજાવટ કરવામાં આવી હતી. ભક્તોએ મધ્યરાત્રિએ શ્રી કૃષ્ણ જન્મોત્સવના પળોને માણ્યા હતા. ત્યારબાદ ભોજન પ્રસાદ લીધો હતો. બાળ રાધાકૃષ્ણનો વેશમાં બાળકોએ સૌનું આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ઢોલ નગાડા અને ભજન કીર્તન તથા ફટાકડા ફોડીને આખું શહેર હરે કૃષ્ણ હરે મુરારીના સ્વરોથી ગુંજી ઉઠ્યું હતું. આમ લાખો શ્રદ્ધાળુઓએ ઉત્સાહપૂર્વક જન્માષ્ટમીની ઉજવણી કરી હતી.
જય શ્રી કૃષ્ણ. મારું નામ સુનંદાબેન બાલુભાઈ પાટીલ છે અને કાનાનો જન્મનો ઉત્સવ અમે બાર વર્ષથી ઉજવીએ છીએ કે અમને આનંદ થાય એમાં ઉજવવામાં. અમે સગાવાલા બધા બોલાવી છીએ, રાતે જાગરણ કરી, ભજન કીર્તન કરી અને કાનાનો ઉત્સવ ઉજવીએ છીએ બાર વર્ષના. કાનાને બી સંકટ આવેલા, એવા આપણા જીવનમાં બી આવે, તો અમે હસતા હસતા રમીને સંકટ પાર પાડી દઈએ છીએ અને કાનાનો ઉત્સવ મનાવીએ છીએ.
શું શું કરો છો તમે આજે રાત્રે?
રાતે હવે કાનાનું ભજન કીર્તન કરશું. પાંચ વાગ્યાથી આ બધું કાનાને શણગારશું અને બધા સગાવાલાને બોલાવી લઈ છીએ ઘરે. પછી ભજન કીર્તન કરી ભાવ ભક્તિથી અને બાર વાગે બાર વાગ્યા સુધી જાગરણ કરી. બાર વાગ્યા પછી કાનાને ઝુલાવો ઝુલાવી, આરતી કરે, થાળ બાર ગાય. ઉપવાસ પછી બાર વાગ્યા પછી બધા આવેલા હોય મહેમાન, રસોઈ બનાવેલી હોય, બધા જમીન પછી પોતપોતાના ઘરે જાય અને ઉત્સવ ઉજવીએ છીએ કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મારું નામ હરેશ પાટીલ અને આજે જન્માષ્ટમીના પર્વ પર અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ કે જન્માષ્ટમી જે કે કૃષ્ણ ભગવાનનો જન્મ થયો હતો તે બાર વાગ્યા સુધી અમે જાગીને, જાગરણ કરીને, ભજન કીર્તન કરીને અમે બાર વાગ્યા સુધી જાગીએ છીએ. અને કહેવાય કે જન્મ જ્યારે બાર વાગે થયો છે કૃષ્ણ ભગવાનનો, ત્યાં સુધી અમે જાગીને ઉપવાસ કરીએ છીએ અને ઉપવાસ કર્યા પછી અમે ઝૂલો ઝુલાવીને, મટકી ફોડીને પછી કે અમે જમવાનો કાર્યક્રમ રાખીએ છીએ. અને દર વર્ષે એટલે કે અમે અગિયાર બાર વર્ષથી આ કાર્યક્રમ અમે કરતા આવ્યા છે.
આ પવિત્ર દિવસે શું મેસેજ આપવા માંગો છો લોકોને?
આ પવિત્ર દિવસે મેસેજ તો એટલો જ આપવામાં આવે છે કે સંકટ બધાના જીવનમાં આવે છે. જેમ કે કૃષ્ણ ભગવાનનો જન્મ પણ જેલમાં જ થયો હતો. ત્યારબાદ કહેવાય કે એમના પર જ્યારે નાના હતા ઘણા બધા વાર એમના પર રાક્ષસોએ હુમલો કર્યો. ત્યારબાદ પછી આપણે જોઈએ કે જ્યારે મોટા થયા ત્યારે કહેવાય કે એમના મામા પોતે જ એમને મારવા ઈચ્છતા હતા, એમને પણ એમને માર્યા. પછી કે મોટું મહાભારતનું યુદ્ધ કર્યું. એવી જ રીતે રામનું ચરિત્ર પણ આપણે જોઈએ છે કે એમના જીવનમાં પણ ઘણા બધા સંકટો આવ્યા, ચૌદ વર્ષનો વનવાસ પણ કર્યો. આપણા જીવનમાં પણ ઘણા બધા એવા સંકટો આવે છે અને એમનો સામનો આપણને કરવો પડે છે. પણ આપણા જીવનમાં સંકટ આવે ત્યારે આપણે હતાશ થઈ જઈએ છીએ અને ભગવાનને ભૂલવા માંડીએ છીએ કે ભગવાન મને સંકટો આપે છે. પણ ભગવાન હંમેશા આપણને મજબૂત કરવા માટે જ આવા સંકટો આપે છે. એ આપણે ભૂલ ત્યારે આપણે ભગવાનને ભૂલી જઈએ છીએ. એટલે કે ત્યારે આપણે ભગવાનને યાદ કરવા જોઈએ અને સુખમાં પણ કહેવાય કે ભગવાનને અગ્રસ્થાને રાખવા જોઈએ. અને એવી જ રીતે અમે જન્માષ્ટમીનો પર્વ મનાવીને કે આનંદ અને ઉલ્લાસથી એ મનાવીએ છીએ.
Samay media news સાથે સુનિલ પાટીલ, surat.